આજથી પચાસ દેશોના નૌકાદળ વિશાખાપટ્ટનમમાં યુદ્ધાભ્યાસ કરશે. પ્રથમ વખત ભારતીય નૌકાદળ ઓગણીસથી સત્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન પચાસ દેશો સાથે નેવી યુદ્ધાભ્યાસ કરવા જઈ રહી છે. આટલા મોટા પાયે યોજાઈ રહેલા આ યુદ્ધાભ્યાસ મિલન ટ્વેન્ટી ફોરમાં અઢાર યુદ્ધ જહાજો અને વિમાનોનો કાફલો જોડાશે, જે સમુદ્ર અને બંદર પર સૈન્ય અભ્યાસ કરશે. આ યુદ્ધાભ્યાસનો ઉદ્દેશ્ય દેશના નૌકાદળના હિતોને સુરક્ષિત રાખવાનો છે. આ સૈન્ય કવાયત એક નવા યુગની શરૂઆત ગણાશે. આ અંગે ભારતીય નૌકાદળના વડા એડમિરલ આર હરિકુમારે જણાવ્યું હતું કે અત્યાર સુધીના સૌથી મોટા નૌકાદળના યુદ્ધાભ્યાસ માટે અઠ્ઠાવન દેશોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાંથી પચાસ દેશોએ તેમની ભાગીદારીની પુષ્ટિ કરી હતી. સોમવારથી શરૂ થનારી આ નવ દિવસીય સૈન્ય કવાયત મિલન ટ્વેન્ટી ફોરની બારમી આવૃત્તિમાં ઇન્ડો પેસિફિક ક્ષેત્ર પરની વ્યૂહાત્મક રચના વ્યવહારિક રીતે કડક કરાશે અને સમુદ્રને સુરક્ષિત અને મુક્ત રાખવા માટે પરીક્ષણ કરાશે. મહત્વનું છે કે ઇસ્ટર્ન નેવલ કમાન્ડે એક્સ પર પોસ્ટ કરતા વિયેતનામની નેવીના covid ટ્વેન્ટી અને અમેરિકન નેવીના યુએસએસ હેલ્સીનું સ્વાગત કર્યું અને બંને દેશોના યુદ્ધ જહાજો વિશાખાપટ્ટનમ પહોંચી ગયા છે. ત્યારે આ ક્ષેત્રમાં દરેક પ્રકારની સુરક્ષા વિવિધ દેશોના વિકાસ, વાણિજ્ય અને સમૃદ્ધિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.